ભરૂચ જિલ્લામાં શિયાળામાં ગરીબ પરિવારજનો અને જરૂરિયાતમંદ તમામ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં શિયાળાની શીત લહેર દોડી રહી છે, ત્યારે ઠંડીથી બચવા માટે આ લોકો અનેક ઉપાયો કરતા હોય છે. ત્યારે જ ભરૂચ અને અંકલેશ્વર સહિત જિલ્લાના કેબલ નેટવર્ક ઉપર અને સોશિયલ મીડિયા ઉપર પ્રસારિત થતી H U M T V Bharuch news channel દ્વારા સેવાકીય પ્રવૃત્તિ દર વર્ષે કરવામાં આવે છે. ત્રીજા વર્ષે પણ ગરીબ પરિવારજનો અને જરૂરિયાતમંદ તમામ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવે છે, જેમાં અંકલેશ્વર વિસ્તારમાં પણ H U M T V Bharuch news channel દ્વારા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે ભરૂચના કસક ખાતે આવેલા ઘરડા ઘરમાં રહેતા વડીલોને પણ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. એચયુએમ ટીવી ન્યૂઝ ચેનલના સંચાલકોએ પોતાની નૈતિક અને સામાજિક ફરજના ભાગરૂપે આ ધાબળાનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે સિત્તેર જેટલા વડીલોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એચયુએમ ટીવી ભરૂચ ન્યૂઝ ચેનલના એમડી અસલમભાઈ ખેરાણી, ચેનલના એડિટર ચીફ ઇન વાહિદ મશહરી, ચેનલના રેસિડેન્ટ એડિટર સમદ ખેરાણી તેમજ ભરૂચ પત્રકાર એકતા સંગઠનના હોદ્દેદાર એવા અતુલભાઈ મુલાણી, વિનયભાઈ વસાવા સહિત વડીલોના ઘરના સંચાલકોએ હાજર રહ્યા હતા.
આજ રોજ વડીલ ઘરમાં હમ ટીવી ચેનલ તરફથી ઘરડાઓને ધાબળાનું વિતરણ કર્યું. આ તરફ આ બદલ આ સંસ્થા એમનો ખૂબ ખૂબ આભાર માને છે. દર વર્ષે આવા નાના મોટા કાર્યક્રમ વર્ષમાં ચારથી પાંચ આ સંસ્થા દ્વારા થાય છે. આવું ને આવું કાર્ય તમે કરતા રાખ કરો એવી હું આશા રાખું.
રિપોર્ટર સરફરાજ સોલંકી, ભરૂચ.